4 મૃતકોના મૃતદેહને ખુલ્લા ટ્રેક્ટરમાં ગાવડકાથી amreli સુધી પહોંચાડ્યા. amreliની શેત્રુંજી નદીમાં નાવા પડેલા 4 યુવકોના મોતના મામલે તંત્રની લાપરવાહી સામે આવી છે. ગાવડકા નજીક સમી સાંજે ડૂબેલા 4 યુવકોને બચાવવામાં તંત્રની લાપરવાહી સામે આવી છે. 4 મૃતકોના મૃતદેહને ખુલ્લા ટ્રેક્ટરમાં ગાવડકાથી amreli સુધી પહોંચાડવામાં આવ્યા હતા. એમ્બ્યુલન્સ કે શબવાહિનીની સુવિધાઓ તંત્ર ન કરાવી શકતા પરિજનોમાં રોષ ફેલાયો છે. પોલીસ તંત્રે મૃતકોના પરિવારજનો સાથે અભદ્ર વર્તન કર્યું હોવાના આક્ષેપો પરિવારજનોએ લગાવ્યા હતા.
અને આજે ગાવડકા પુલની નીચે બનાવ બનેલો તેમાં 4 છોકરા ડુંગળી ચલાળા પાસે ડુંગળી મીઠાપુર આવ્યું, તેના 4 છોકરા એક્સપાયર થઈ ગયા ડૂબી જવાથી. તંત્રને ફોન કરેલો, ત્યાં પછી 1.5થી 2 કલાક પછી પોલીસ ખાતું અને તંત્ર ત્યાં પહોંચ્યું. આ તંત્રની ઘોર બેદરકારી છે અને પોલીસ ખાતું અમુક અધિકારીઓ આવે ત્યારે વ્યવસ્થિત વર્તન કરે, અમુક અધિકારીઓ આવે ત્યારે નાના માણસોને અમારી જેવાને ભાવ ન પૂછે તો સામાન્ય માર્ગ ન થાય શું ભાવ પૂછે? અને મન ભાવે વર્તન કરે. જેના ઘેરે દીકરા ગયા હોય એને ખબર હોય એના મા બાપની પીડા શું હોય. અમે 6:30 વાગ્યાના ત્યાં હતા તો 8થી 8:30 વાગે તંત્ર આવ્યું અને એ ટ્રેક્ટરની લારીમાં લઈને અહીંયા પોગેડા સિવિલે. એ પણ વ્યવસ્થા નહોતી કોઈ કોઈ પ્રકારની. અને હું તો સરકારને એટલું કહેવા માંગુ છું કે પોલીસ ખાતાને ભલે ખાખી પહેરી હોય પણ ખાખીનો રોપ ન બતાવાય. શું થયું છે એના ઘેરે હોય તો ખબર પડે કે આ શું થાય છે. એ કોઈના દીકરા મળી ગયા હોય ત્યારે એ બધા અહીંયા રોક અકળને બધું એવું જ કરતા હોય. દાદાગીરી ત્યારે ન કરવાની હોય, ત્યારે પ્રેમ ભાવથી હશે ભાઈ આ તે એ બધું કરવાનું હોય. પોલીસ ખાતાની દાદાગીરી ન હાલે. કેમ કે ખાખી પહેરી લીધી એટલે એનો મતલબ એવો નથી કે માણસોની લાશ હોય ને તમે દાદાગીરી કરો.